સિટી સાઠ અને સિત્તેરની જ છે, તો આ બસનો અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે? એના માટે જે રિઝર્વેશન નથી કરાવ્યા એમની પાસે પણ પૂરી ટિકિટ લઈ અને તેમને ઊભા રાખવામાં આવે છે અને જેમનું રિઝર્વેશન કરાવ્યું છે તેમને જગ્યા નથી એવું કહેવામાં આવે છે. તો હાલમાં નવી બસ મુકાય એવી સરકારને વિનંતી.
તમા
કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
કંડક્ટર અને ડ્રાઈવરનો એવો જવાબ આપવામાં આવેલો છે કે તમે લોકો ડિસાઇડ કરી લો, અમારા હાથ અમે કંઈ નથી. એ લોકો હાથ ઊંચા કરીને જતા રહ્યા.
તમારે ક્યાંથી ક્યાં જવાનું હોય છે?
અમારે ધોરાજીથી બરોડા જવાનું.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલમાં પરિસ્થિતિ એવી છે કે બે કલાક બસ મોડી થયેલી છે, તો સમય પણ બગડે છે અને વ્યવસ્થા પણ બગડે છે.
તો એને પણ બીજી બસ મળવી જોઈએ. આ અમારો હક છે, આ અમારો અધિકાર છે.
બેન, શું તમારી માંગણી છે?
શું
શું શું તકલીફ છે બેન તમને?
જો સરકાર એવું કહે છે કે પોરબંદરમાં દર વર્ષે મેળા થાય છે, તો શું કેટલી બસો?
હમ
આ તો અમારી એક બસ હતી, અમે એકલા જાગૃત નાગરિક હતા કે અમે ઊભી રાખી બસ. શું આગળની બસ આવી ભરેલી નહીં ગઈ હોય? બસ પલટી ખાઈ ગઈ તો જવાબદાર કોણ?
તમે ક્યાંથી આવો છો બેન? શું તકલીફમાં છે?
અમે વડોદરાથી આવી છે, પોરબંદરથી બેસેલા છે.
જાગો જનતા જાગો, આ દીકરીની વ્યથા આપ તમે લાઈવ નિહાળી શકો છો.
એટલે તમારે જવાનું ક્યાં છે?
શું અમારે પહોંચવાનું વડોદરા છે,
જવાનું ક્યાં છે? જવાનું અત્યારે તમે ક્યાં બે ક્યાં સલવાણા છો?
ધોરાજી, ધોરાજીના સ્ટેશન પર.
શું તકલીફ પડે છે તમને અત્યારે?
આ કમ્પ્લેન અમે કુતિયાણા, આની પહેલાનું સ્ટેશન કુતિયાણા, અમે આ કમ્પ્લેન કુતિયાણા પણ કરવા ગયેલા, તો એ સાહેબે અમને એવું કીધું કે તહેવાર છે, આવું જ રહેવાનું, તમારે કે એસટીમાં ના જવાય તો તમારે પ્રાઇવેટ બસમાં જવાય.
સરકાર જે જાહેરાતો કરી છે એસટી બાબતમાં શું કહેશો તમે એ બાબતે?
એસટીમાં.
આવું કોણ કે છે? ધોરાજીના ધોરા
રિઝર્વેશન વાળાને અંદર ચડવા નતા દેતા. અમે લોકો ક્યારના બહાર પંદરથી વીસ મિનિટ બહાર ઊભા કુતિયાણા બસ સ્ટેન્ડ ઉપર, ફૂલ બસ, અને અમને લોકોને ચડવા ના દીધા.
જી
અમે વરસાદમાં બહાર, રિઝર્વેશન વાળા હેરાન થાય અને બીજા ચડે. કંડક્ટરને જ કહેવું જોઈએ ને કે ભાઈ, પહેલેથી રિઝર્વેશન વાળાને એને ચડવા ના દે. એની પણ ભૂલ છે ને આ વસ્તુમાં.
ઘણી બધી છે.
ક્યાંથી હેરાન થાવ છો બેન તમે?
હવે.
ક્યાં ગામથી હેરાન થાવ છો તમે?
કુતિયાણા, કુતિયાણા. અમે અમારો બોર્ડિંગ પોઈન્ટ કુતિયાણાથી છે, ત્યાંથી અમને ચડવા ના દીધા. અમે પંદર મિનિટ વરસાદમાં ઊભા.
ક્યાં ગામ જવાનું છે તમારે?
માંડવા.
તો તમે રિઝર્વેશન કરાવેલું છે?
રિઝર્વેશન કરેલ છે દસ દિવસ પહેલા.
શું કરશો સરકારને?
સરકારને જ કહેવાનું કે વ્યવસ્થા ઊભી કરો.
ચાલ.